થાનગઢ નગરપાલિકાના રહેશો પ્રાથમિક સુવિધાના અભાવે ભયંકર પીડા ભોગવી રહ્યા છે ત્યારે આજરોજ આપ નેતા રાજુભાઈ કરપાડાની આગેવાનીમાં આપ કાર્યકર્તાઓ તેમજ શહેરીજનોએ સાથે મળી નગરપાલિકાના વહીવટદારની ફરજ નિભાવી રહેલા મામલતદારની સમસ્યાના નિરાકરણ માટે રજૂઆત કરી હતી થાનગઢ નગરપાલિકાના વહીવટદાર તરીકે મામલતદાર સાહેબ જ્યારે ફરજ નિભાવે છે ત્યારે આજે અમે થાનગઢની પ્રાથમિક સુવિધાઓના અભાવે જે થાનગઢના ના શહેરીજનો પીડાઈ રહ્યા છે એ મુદ્દે તરીકે જ્યારે મામલકદાર સાહેબ છે ત્યારે આજે મામલકદાર સાહેબને રજૂઆત કરવા આવેલા અમે છેલ્લા મહિનાથી થાનગઢની ગંદકી મુદ્દે લડીએ છીએ થાનગઢના રોડ રસ્તા મુદ્દે લડીએ છીએ મહિલાઓ જે ખરેખર થાનગઢમાં ટ્રાફિકની સમસ્યા અને ઓવરલોડ વાહનોના કારણે જે અકસ્માતો વારંવાર થાય છે ગંદકીથી મહિલાઓ પીડાય છે તમામ મુદ્દે છેલ્લા છ મહિનાથી લડીએ છીએ પણ જ્યારે બી રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે ખુરશી પરના અધિકારી બદલાઈ ગયેલા હોય છે એટલે કે છેલ્લા છ મહિનાની અંદર ચાર થી પાંચ વખત અહીંયા ખુરશી પરના અધિકારી એઝ એ મામલતદાર સાહેબની બદલીઓ થઈ ગઈ છે જે ખરેખર અહીંના જે લોકો છે એની જે પીડા છે એ સમજવાના પ્રયત્ન કર્યા પહેલા સાહેબની બદલી થઈ જાય છે આજે અમે એ અપેક્ષા રાખીએ છીએ સરકાર પાસેથી કે થાનગઢની અંદર સવા લાખથી વધારે વસ્તી ધરાવતો તાલુકો તાલુકા મથક હોવા છતાં અહીંયા સારા રોડ રસ્તા નથી અહીંયા સ્કૂલ છે તો પૂરતા શિક્ષકો નથી બેસાડવા બાળકોને બેસાડવા પૂરતા વર્ગ નથી હોસ્પિટલની જે વ્યવસ્થા કરવામાં આવી છે તો ત્યાં પૂરતા સંસાધનો નથી લેબોરેટરી માટેના ત્યાં પૂરતા ડોક્ટરો નથી કોઈ વિભાગના રોડ રસ્તામાં મોટામાંસ મોટા ખાડાઓ પડેલા છે ઓવરબ્રિજના કારણે તમામ વેપારીઓ હેરાન થાય છે આજે જ્યારે ધાર્મિક પ્રસંગો અત્યારે ચાલતા હોય શ્રાવણ માસની અંદર ત્યારે ગંદકીના પાણી દરેક વોર્ડ નંબર ત્રણ વોર્ડ નંબર ચાર વોર્ડ નંબર બે માં રહીશો ઘરમાં ગંદકીના પાણી ઘૂસી જાય છે ગટરો ઉભરાય ને ત્યારે તમામ મહિલાઓ યુવાનો વડીલો તમામ શહેરીજનોની પીડા લઈ અને આજે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે હવે આ આખરી લડાઈ છે હવે સહન શક્તિની હદ અને ચરમસીમાઓ પૂરી થઈ છે છ મહિનાથી લડીએ છીએ તેમ છતાંય કોઈ અધિકારીના પેટનું પાણી હલતું નથી આજે અહીંયા મોટી સંખ્યામાં યુવાનો પણ અમારી સાથે જોડાયા છે રજૂઆત કરવા માટે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ જે યુવાનો કરે છે એ યુવાનો માટે સારું ગ્રાઉન્ડ પણ આ સરકાર થાનગઢમાં આપી શકી નથી વાંચન વ્યવસ્થાની વાત કરવામાં આવે તો એક સારી લાઇબ્રેરી થાનગઢને આ સરકાર આપી શકી નથી એટલે તમામ માંગણીઓને લઈ અને આજે અમારી થાનગઢ મામલતદાર સાહેબને રજૂઆત હતી આવતીકાલે સ્થળ તપાસ કરવાની બાહેધરી આપી છે સમસ્યાનું નિરાકરણ લાવવાના પ્રયત્ન કરવાની બાહેદરી આપવામાં આવી છે જો અગર નિરાકરણ આવે તો આવનાર દિવસોમાં થાનગઢ નગરપાલિકાની તમામ સમસ્યાઓ મુદ્દે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરશે અને આક્રમકતાથી જેવડી પણ લડાઈ લડવાની થાય આમ આદમી પાર્ટી પરિવાર મજબૂતાઈથી અહીંના રહીશો માટે લડશે આભાર